મહત્વપૂર્ણ સમાચાર ધનસુરાથી. ધનસુરાના શીકા ગામે મહિલાઓનો વિરોધ સામે આવ્યો છે. મહિલાઓએ ગ્રામપંચાયત ખાતે મોટી સંખ્યામાં એકત્રિત થઈને વિરોધ નોંધાવ્યો. પીવાના પાણીના પ્રશ્ન અને અન્ય પ્રાથમિક સુવિધાઓને લઈને મહિલાઓએ વિરોધ નોંધાવ્યો. ભારે સૂત્રોચ્ચાર અને કહી શકાય કે મોટી સંખ્યામાં એકત્રિત થઈને મહિલાઓએ વિરોધ નોંધાવ્યો છે. પ્રાથમિક જરૂરિયાતો અને પીવાના પાણીના પ્રશ્નોને લઈને મહિલાઓ ગ્રામપંચાયત ખાતે ઉપસ્થિત થઈ અને ઉપસ્થિત થયેલી મહિલાઓએ ભારે સૂત્રોચ્ચાર કરીને જે પ્રાથમિક જરૂરિયાતો અને પાણીના પ્રશ્નને લઈને હલ્લાબોલ કર્યો. મોટી સંખ્યામાં જે મહિલાઓ છે તે ગ્રામપંચાયત ખાતે ઉમટી છે. દ્રશ્યોમાં જોઈ શકાય જે પ્રમાણે કે મહિલાઓએ મોટી સંખ્યામાં એકત્રિત થઈને જે પીવાના પાણીનો પ્રશ્ન અને અન્ય પ્રાથમિક જરૂરિયાતોને લઈને હલ્લાબોલ કર્યો. ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવ્યો અને જે પડતી મુશ્કેલીઓ છે તેને હલ કરવા માટે જે રજૂઆત કરવામાં આવી. સાથે જ વાત કરવામાં આવે તો ચોમાસાની સિઝન છે અને રોગચાળાની દહેશતને લઈને પણ મહિલાઓએ આકરા મૂડમાં જોવા મળી અને પંચાયત ખાતે એકત્રિત થઈને ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવ્યો.